નમસ્કાર કન્યા રાશિના પરફેક્ટનિસ્ટ મિત્રો, Astro Chetan Pandya ચેનલ પર આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. રાહુનું ગોચર મિત્રો 18 મે 2025થી શરૂ થઈ અને 5 ડિસેમ્બર 2026 સુધી કુંભ રાશિમાં રહેવાનું છે. સાથે સાથે કેતુ સિંહ રાશિમાં ગોચર કરવાના છે. આ ગોચર તમારા વ્યવસાય, ધન, લગ્ન અને જીવનશક્તિ પર શું અસર કરશે, બૃહદ પરાશર હોરાશાસ્ત્રના આધારે હું તમને આજે જણાવવાનો છું. ખાસ આ રાહુ જે છે આપના છઠ્ઠા ભાવમાં રોગ, ઋણ અને શત્રુનો જે ભાવ છે, દુશ્મનીનો જે ભાવ છે, એના ઉપર તમને ખાસ આ ગોચર કરવાના છે અને એનાથી તમારા જીવનમાં વિજય અને આરોગ્યમાં અવશ્ય સુધારો થવાનો છે. જીવન શક્તિ જે હતી એ સ્થિર થશે. કેતુ બારમા ભાવમાં ખાસ વ્યય અને મોક્ષનો જે ભાવ છે એમાં આધ્યાત્મિક શાંતિ આપવાનું કાર્ય કરશે. વ્યવસાય અને કરિયરની વાત કરું તો વ્યવસાયમાં સ્પર્ધાત્મક વ્યવસાય એટલે કે લો, કાયદાનું અને મેનેજમેન્ટમાં એટલે કે એડમિનમાં જે પણ કોઈ લોકો છે એને સફળતા મળવાની છે. કરિયરમાં નવી નવી જવાબદારીઓ મળશે. ખાસ કરીને જે લોકો સેવાના ક્ષેત્રો સાથે જોડાયેલા છે એમને ખાસ લાભ મળવાના છે. હનુમાન શાસ્ત્ર અનુસાર નિયમિતતા જાળવી રાખો. જીવનમાં કોઈ પણ નિયમ સાથે કાર્ય કરવું, ખાવા પીવા ઊંઘવાનું સમયથી કરવું. ધનની અંદર ખર્ચમાં થોડો વધારો થશે, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓથી લાભ થશે. ફૂલ દીપિકા અનુસાર નાણાકીય આયોજન કરવું જરૂરી છે. પ્લસ માઇનસ આવક જાવકનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. લગ્ન રોમાન્સમાં થોડું ઓછું ધ્યાન રાખવું, પરંતુ સ્થિર સંબંધો અને શુક્રશાસ્ત્ર અનુસાર પાર્ટનર સાથે થોડો સમય વિતાવવાની જરૂર છે. જીવનશક્તિની વાત કરું તો રોમાન્ટિક ઉર્જા સ્થિર, પરંતુ વ્યવસ્થા બહુ જ રહેશે જીવનમાં. જીવનનો જોમ સ્પર્ધામાં જીતથી ઉર્જા વધવાની છે. રાહુની જે દ્રષ્ટિ છે બારમા ભાવ ઉપર એટલે કે ખર્ચ ભાવમાં થોડો વધારો થશે. બીજા ભાવ ઉપર એટલે કે ધન ભાવ ઉપર આર્થિક અસ્થિરતા આવશે અને ચોથા ભાવ ઉપર ઘરેલું અશાંતિ રહેવાની છે. ખાસ શુભતા અશુભતાનું પ્રમાણ 80% શુભ છે. સ્પર્ધામાં જીત મળશે, હરીફાઈમાં જીત મળશે, શત્રુઓ તમારાથી ડરશે, હારશે, પરંતુ 20% અશુભ એટલે કે ખર્ચ ઉપર તમારે ખાસ આ 18 મહિના કાબુ રાખવાનો છે. બિનજરૂરી ખર્ચાઓથી તમારે બચવાની જરૂર છે. પરંતુ સાથે હું તમને ઉપાય પણ કહું છું. રાહુનો જે બીજ મંત્ર છે ઓમ રામ રાહવે નમઃ, આ મંત્ર 108 વાર શનિવારે જાપ કરશો સંધ્યા સમયે તો વિશેષ લાભ થશે. હનુમાન મંત્ર ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ 108 વાર મંગળવારે ખાસ જાપ કરવાનો છે. ઉપાય જે છે એ લાલ મસૂરની દાળ જે આવે છે, લાલ મસૂરની દાળ, એને તમારે મંગળવારે દાન કરવાની છે. આ હનુમાન શાસ્ત્રની અંદર ઉપાય લખેલો છે ખાસ, અને હનુમાન ચાલીસાનો પાઠ પણ તમારે કરવાનો છે. કન્યા રાશિના મિત્રો, આ ગોચર તમને ખાસ જીત અપાવશે 18 મહિનાની અંદર, પરંતુ તમારે આપેલા ઉપાયો કરવાના છે. Astro Chetan Pandya ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો, વિડીયોને શેર કરો અને લાઇક બટન દબાવો, બેલ આઇકન દબાવો. આજ માટે બસ આટલું જ. ફરીથી મળીશું આપણે આવા નવા વિષય સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય ગુરુદેવ.